એ લોક કથા રે લાખણીઓ.
વનના પશુ પ્રેમ જીતી શકે બાપ દુનિયામાં, શક્તિ તો માણસને હરવી હગે. ઘણા એમ કે ફલાણા ભાઈને હું જીતી લીધો, જીતો નથી તો એ હરવો છે એને. એક પ્રેમ જીતી શકે સાહેબ, જે નાના માણસને પ્રેમ કરી શકે, જે મોટા માણસને પ્રેમ કરી શકે, જે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પરિસ્થિતિમાં પોતે જીવી શકે એવા મહામાનવ હતા. તમે જોજો, 60-70 વર્ષના બાપા હોય દાખલા તરીકે, અને 1.5-2 વર્ષનો દીકરાનો દીકરો હોય, અને ગામડા ગામમાં શહેરમાં એ ઊભા થઈને ક્યાંક જાતા હોય, જબાની ચાર પકડીને છોકરો એમ કે દાદા બેહી જાઓ, હું નહીં જવા દઉં, અને દાદા બેહી જાય, એ કઈ શક્તિ એને બેહાડે છે? એનો પ્રેમ એને બેહાડે છે સાહેબ. શક્તિ હરવે માણાને સાહેબ, પ્રેમ જીતી શકે. જે દુનિયાને પ્રેમ કરી શકે, પોતાના કાર્યને પ્રેમ કરી શકે, પોતાની નિષ્ઠાથી જે જીવન જીવી શકે, એ દુનિયાને જીતી શકે છે. એટલે મારે આપને કહેવું છે કે કોઈ પણ શાસ્ત્ર એવું મને બતાવો, રામાયણમાં, ગીતામાં, ભાગવતમાં, મહાભારતમાં, કોઈ પુરાણ સંતના પુસ્તકમાં મને એવું વાંચીને બતાવો તો હું તમને કહું કે ક્યાંય કોઈ એમ નથી લખ્યું કે મને દુઃખ દેતો નહીં. હે કૃષ્ણ, હે દ્વારકાધીશ, હે રામ, હે શિવ, જેના ઉપાસક હોય તે મને દુઃખ ના આપતા, એવું આપણે ક્યાંય વાંચ્યું નથી. વાંચ્યું હોય તો મને બતાવજો. કોઈ ઋષિ પરંપરામાં આવું ક્યાંય વાક્ય કે શ્લોક નથી, ચોપાઈ નથી, કાંઈ નથી કે હે ઈશ્વર, હે દયાળુ, હે મા, હે ભગવતી, મને દુઃખ દેતી નહીં, મને દુઃખ દેતો નહીં, એવું ક્યાંય નથી. પણ પાને પાને આ ઋષિ પરંપરામાં એવું લખ્યું છે કે દુઃખ સહન કરવાની શક્તિ દેજે મને. આ આની પાસેથી મળતું હતું સાહેબ. દુઃખ તો આવવાનું જ. હું અને તમે માણસ બિના ને એટલે દુઃખ તો આવ્યું આવ્યું ને આવ્યું સમજી લેજો. તડકો અને છાંયો, ભરતી અને ઓટ, માન અને અપમાન, ઈ માણસ બનીને રામ આવે તોય આવે, કૃષ્ણ માણસ બનીને આવે તોય આવે, બુદ્ધ મહાવીર અને કોઈ પણ મહાપુરુષ જન્મે એને સુખ દુઃખ આવે આવે ને આવે. એનો એક દાખલો સાંભળજો સાહેબ. લંકાના રણમેદાની માલિપા જ્યારે લક્ષ્મણને મૂર્છા આવી ગઈ તો રામ તો બ્રહ્મ છે સાહેબ, એ તો પ્રલય કરી શકે, સર્જન કરી શકે, પણ છતાંય માણસ બનીને આવ્યા છે એટલે ભાઈની ઉપર ભાઈને કેવો પ્રેમ હોવો જોઈએ, એટલે રામ રુદન કરે છે. લક્ષ્મણની મૂર્છા ઉપર રામ રડે છે. શું રડે છે, કેમ રડે છે, સાંભળજો. વૈદરાજે આવીને એમ કીધું કે સવારે દી ઉગે પેલા જો ઔષધિ આવી જાય તો લક્ષ્મણ બચી શકે. એટલે હનુમાનજી ગયા છે લેવા, પણ હનુમાનજી હજી આવ્યા નથી. સાંભળજો. કે ઔષધિ લઈ અને નાવ્યો હનુમો હજી, અને ચૌદિશે રામજી નજર કરતા, એ રાત તોડી રહી, ધીરજ ખૂટી ગઈ, અને વાટ જોતા એ બહુ આંસુ જરતા.
અને ભાણ ઉદય થતા મૂર્છા નહીં વળે અને વીર લક્ષ્મણ નો પ્રાણ જાહે. બંધુ મારો જતા પ્રાણ મારા જશે, રામને ઉલટું આજ ભાસે. ઔષધિ લઈ અને નાયવો હનુમો હજી ચૌદિશે રામજી નજર કરતા રાત થોડી રહી, ધીરજ ખૂટી ગઈ અને વાટ જોતા બહુ આંસુ જરતા. કોણ? રામ રણમેદાનમાં રુદન કરે કે ભાણ ઉદય થશે તો મૂર્છા નહીં વળે, વીર લક્ષ્મણનો પ્રાણ જાહે, બંધુ મારો જતા પ્રાણ મારા જશે, રામને ઉલટું આજ ભાસે. અને મારું મરણ મારું થતા જાણશે જાનકી તો મુજ પાછળ નક્કી પ્રાણ ત્યાગે. આ બધું સાંભળી દુઃખ વધશે ઘણું અને માતને ભરતનો દેહ પડશે. કોણ રુદન કરે છે? રઘુકુળ મળી રામ, દશરથના દીકરા અને કૌશલ્યાના જાયા. અને એ જ ભગવાન કૃષ્ણને ભીલના બાણે પ્રભાસ પાટણમાં વિંધાવવું પડે. ભીલના બાણે માણસ બનીને આવ્યા છે તો દુઃખ સહન કરવાની શક્તિ દેજે. અવધૂતજી બાપામાં ઈ હતું, દુઃખ તો આવે, દુઃખથી ડરાય હે? નબળું વિચારવાનું નહીં, હિંમતને કોઈ દી હારવી નહીં. કોઈ પણ સંજોગોમાં જાહી બીધી રાખે રામ તાહી બીધી રહું, ઈ સૂત્રના એ પ્રણેતા હતા. અને પાને પાને લખ્યું છે એટલે કવિને કેવું પડ્યું છે. મા ઉમિયાને પ્રાર્થના કરવી પડી છે કે હોઈ ભલે દુઃખ મેરું સરીખું, રંજીએ નો મને થાવા દેજે, પણ રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, રોવાને બે આંસુ દેજે, રોવાને બે આંસુ દેજે. હે જગ જનની હે જગદંબા, માત ભવાની મને હે ઉમિયા મને ખોળે લેજે, હે જગ જનની હે જગદંબા.
આનો અર્થ કરવો પડે એમ નથી. આ આખી સ્તુતિ હું આને મને અર્પણ કરું છું, કારણ કે મા ઉમિયાના ખોળામાં ગયા છે. સંપૂર્ણ રીતે જે મીરા કૃષ્ણમાં હમાય એમ ભવદેવજી બાપા મા ઉમિયાને ખોળે ગયા છે. એના અધૂરા સપના મા ભગવતીની કૃપાથી ગમે ત્યાં પૂરા કરતા હશે. એટલે કે છે શું, હોય ભલે દુઃખ મેરું સરીખું. એના જીવન ચરિત્રમાં તમે વાંચો તો એની ઉપર ક્યાંય ઓછું દુઃખ નહીં આવ્યું હોય. ભલે ગર્ભ સંબંધ શ્રીમંતના પુત્ર હતા, પણ એને એના બિઝનેસમાં, એના કાર્યક્ષેત્રમાં એને ભરતી ઓટ તો આવ્યા જ છે. તો હોય ભલે દુઃખ મેરું સરીખું, હા, રંજીએ નો ના મને થાવા દેજે, પણ રજ સરીખું દુઃખ જોઈ બીજાનો, રજ સરીખું દુઃખ જોઈ બીજાનો, મને રોવાને બે, રોવાને બે આંસુ દેજે. હે જગજનની, હે જગ માત ઉમિયા માં મને, હે ભવાની મને, હે ભગવતી મને ખોળે લેજે. હે જગજનની, હે જગદંબા. આદ શક્તિ માં આદિ અનાદિ, આદ શક્તિ માં આદિ અનાદિ, આદ શક્તિ માં આદિ અનાદિ. અરજી ઉમિયામાં ઉર્મા ધરજે, અરજી ઉમિયામાં ઉર્મા ધરજે. હે જગજનની, હે જગદંબા, હે ભવાની મને, હે ભગવતી મને ખોળે લેજે. હે જગજનની, હે જગદંબા.
અને મને કડી ગમે છે. ધૂપ બનું માં સુગંધ લેજે, રાખ બનીને ઉડી જવા દેજે. હું ધૂપ બનું માં સુગંધ તું લેજે, ધૂપ બનું સુગંધ તું લેજે, રાખ બનીને ઉડી જવા દેજે. બળું ભલે પણ બાલું નહીં કોઈને, હું બળું ભલે બાલું નહીં કોઈને. હે ભગવતી મને, હે ઉમિયામાં મને ખોળે લેજે. હે જગજનની, હે જગદંબા, હે માતાજી મને શરણે લેજે. હે જગજનની. અને હવે મહત્વની કડી. શક્તિ દે માં મને તારી ભક્તિ દેજે, આ દુનિયાના દુખડા સહેવાની. શક્તિ દે માં ઉમિયામાં મને ભક્તિ દેજે, આ દુનિયાના દુખડા સહેવાની. શાંતિ દુર્લભ તારા ચરણમાં, શાંતિ દુર્લભ કે છે માં તારા ચરણમાં, હે ભગવતી મને, હે ઉમિયામાં મને શરણે લેજે, હે જગજનની હે જગદંબા. માત ભવાની મને, હે ભગવતી મને ખોળે લેજે, હે જગજનની હે જગદંબા. આજ શક્તિ માં આદિ અનાદિ, આજ શક્તિ માં આદિ અનાદિ, આજ શક્તિ માં આદિ અનાદિ. અરજી માતાજી અરજી ઉમિયામાં ઉર્મા ધરજે, હે જગજનની હે જગદંબા, હે જગજનની હે જગદંબા, હે જગદંબા. અખંડ એની શ્રદ્ધા ઉમિયામાના શરણમાં સાહેબ. કોઈ પણ અવસર હોય, વર્ષોથી તમે સિદ્ધર ગણો, ઊંઝા ગાઓ, ગાંઠીલા જાઓ, માનની ઓધોજીભાઈની સંપૂર્ણ હાજરી. અમારા સંજયભાઈ કોરડિયા, જેનાથી હું આપના સમય આવી શક્યો છું, આ પરિવારની સાથે મારે આમે પરિચય, પણ આ કાર્યક્રમ માટે, આ શ્રદ્ધાંજલિ માટે સંજયભાઈ કોરડિયાએ મને જ્યારે વાત કરી, એ જે દિવસો જોતા હતા એમાંથી થોડું આગું પાછું કરીને પણ અહીંયા આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. સંપૂર્ણ શ્રદ્ધા જેને કહી, જલનની એક કવિતા છે સાહેબ, જલન માત્રીની. તકદીર ખુદ ખુદ આયે લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુષ્ય લખી નથી. સાંભળજો સાહેબ, હે તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુષ્ય લખી નથી. શ્રદ્ધાનો હો વિષય તું પુરાવાની સી જરૂર. આ બહુ મોટી વાત છે સાહેબ. શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની સી જરૂર, કુરાનમાં ક્યાંય પૈગંબરની સહી નથી સાહેબ.
હે, આ તો સંપૂર્ણ શરણાગતિ. હે મા ઉમિયા, હે મારી કુળદેવી, હે મારી ભગવતી, ક્ષણે ક્ષણમાં નાનપણથી ઓધવજી બાપાએ નાનપણથી એનું શરણ લીધું છે. તારે આ અવસ્થાએ સાહેબ, આ ઉંમરે જે માણસ સતત જીવિત રહેતા, ક્ષણે ક્ષણ જીવતા હતા. હા, મૃત્યુને ભેટા નથી. મૃત્યુ તો ખેર અનિવાર્ય છે, પણ જીવતરનું ખોળિયું એને બદલાવ્યું છે અને પાછા જ્યાં ત્યાં કામે લાગી ગયા છે. મેં તમને વચ્ચે કીધું હતું એમ. હે, સંપૂર્ણ શ્રદ્ધા. શ્રદ્ધા એટલે હું તમને મારા તમારા જીવનનો એક દાખલો આપી દઉં. દૂધની તપેલી ભરી હોય, એને જો દહીં કરવું હોય તો છાંટો છાશ નાખી, છીપું ઢાંકીને આખું ઘર હુઈ જાવ, એટલે હવારમાં ઢેફું થઈ જાય. લ્યો, આ શ્રદ્ધા થઈ. પણ અવિશ્વાસ ને ઘડીએ ઘડીએ સીબા ઉંચકાયો કરો કે જામ્યું છે કે નહીં, જામ્યું છે કે નહીં, આંગુરીઓ ભરાવા તો મરો તો જામે નહીં કોઈ દી. સંપૂર્ણ શ્રદ્ધા એટલે મારતોય તું અને જીવાડતોય તું. સાહેબ, મીરા જેવી, હે મીરાના સામે ઝેરનો કટોરો મૂક્યો, મીરાબાઈ પી ગયા સાહેબ. હે, એ ઝેર પીધા પછી મીરાબાઈ માણસને શું કીધું ખબર? આ ઝેર રાણાએ મોકલ્યું છે? તો કે હા. તમને રાણો મળવાનો છે? તો કે હા. તો રાણાને એક સમાચાર આપજો ને. કયા સમાચાર રાણાને મોકલ્યા? શું કીધું મીરાએ? એ જી રાણાજી કેજો ફરી ઝેર મોકલે. કાજીભાઈ, મીરાબાઈ કરે રે અરદાસ, ઝેરને જીરવવા જીવન મારો આવશે રે, આત્માની એનો છે આર, રાણાજી કેજો ફરી ઝેર મોકલે. અને એ જે ફેરો રે ભલે તો ફેરો ખાવતો. હે, મધુજી બાપાની જેમ ફેરો ફળે તો ફેરો કામનો અને ઠાવકો કહેવાય. હે, મારો ને તમારો ફેરો. એ જી ફેરો રે એ ફરે તો ફેરો કામનો, નહીતર ફેરે રે ફેરે રે જાજો ફેર, એક રે ફેરામાં મીરાબાઈ ઉજળા, એથી એને મીઠા લાગ્યા ઝેર. રાણાજી કેજો ફરી ઝેર મોકલે, તમે રાણાજી કેજો ફરી ઝેર મોકલે. અને ફેરો ફળે તો ફેરો કામનો, નહીતર ફેરે ફેરે જાજો ફેર. એકરે ફેરામાં મીરાબાઈ ઉજળા, એથી એને મીઠા લાગ્યા છે ઝેર. એટલે મૃત્યુને અમૃત કરી અને જીવવું એની વાત છે.